તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ.
કેમ છો તમે બધા? મજામાં હશો? તો આજે હે ને અમે લોકો જાય છીએ Chotila.
તો આજે
હું, મારી બેન, મારી મમ્મી અને મોહિની.
હા, આ મોહિની.
આ જો ને મોબાઈલમાં મથે આવી તેરુની મોબાઈલ નથી મેકતી એટલો.
હા, હાલો તો હવે જો તૈયાર થઈ ગયા છીએ અને હવે હે ને અમે નીકળી જઈએ.
લાય પૈસા.
જો આ એસટી બસમાં હે ને અમે લોકો આવ્યા હતા અને હવે પહોંચી ગયા છીએ Chotila. અને ડુંગર કઈ બાજુ છે? આ રહ્યો, અમે દેખાય જો રહ્યો. હાલો તો
હાલો, અમે હે ને Chotila પહોંચી ગયા છીએ અને હવે જાય છીએ અમે ગેટ.
હા કમેન્ટ.
આ Chotila નો ઓલો ગેટ આવે ને ત્યાં પહોંચી ગયા છીએ.
હા
અંદર જઈને બતાવી તમને લોકોને.
હા, કેવું છે?
કઈક લેવું હોય છે તો એ પણ બતાવશે તમને લોકોને.
હા, પેલા તો વયો તો એના.
હા,
હા, પેલી દુકાને ભાઈ આમ પરાયણે લેવડાવતા હતા ને પછી એમાં ગયેલું બોલવા માંડ્યા એ દુકાન સામે દેખાય છે ચામુંડમાનો ડુંગર.
ખબર હે. Chotila નો ડુંગર દેખાય.
આપણે હે ને ત્યાં ઇનકી ઓલી રીલ બનાવી છે.
ન્યા નો બનાવે
ઈ નહીં, બોટલ વાળી નથી કહેતી, ઓલે બધા નથી કહેતા મમ્મી મેં Chotila પહોંચ ગયા.
તો હા,
નારિયેળ નથી લેવું એના.
બસ
ચલો હે ના, હા હિન્દી બોલે જાય હમણાં તે છોકરાઓને ભણાવું ને હિન્દીમાં એટલે.
ઢબલામાં નાખજો. ખાલી નાળિયેર લેવું
હાલ લેવું હતું તો ખાલી નારિયેળ લેવાની ના પાડે છે ભાઈ, એ કે નારિયેળ ની આયરે બધું પૂજા આવે. નારિયેળ છે ને ના પાડે છે એ લેવાની, ઓલે ના આપવાની ના પાડે છે.
પેલા કીધું.
પેલા કે નારિયેળ દસ રૂપિયાનું લઈ લો.
હા, પેલા કે દસ રૂપિયા. હા, તો નારિયેલ માંગ્યું ને તો નારિયેલ નો આપે.
હા, હવે પછી કે કે પૂજા કોઈ આવે એ પછી અમે ન લીધું.
હા, બોલવું આવે.
હવે હાલો એના આપણે હે ને ચેલેન્જ કરવી છે હો મોહિની. હે ને કોણ Chotila ડુંગર સૌથી પેલા ચડે છે. ભાઈબંધ આવ્યો જો, ભાઈબંધ ને તો આવવું જ પડે આયરે.
બચ્ચાનો ભાઈ
લઈ અહીંયા આવો.
ભૂરી છે, ભૂરી.
હાલાય જો આવ્યો ને બચારો, ખાવાનું નથી,
કઈ હે પેલા ખાવાનું તારી આગળ છે? કઈક લેતી આય હે. બિસ્કિટ બિસ્કિટ લેતી છે.
એ ભૂખા નથી. આપણે થોડોક વાલ કરીને એના ભૂખા છે નહીં ભાઈબંધ?
ભાઈ બેન નથી, બેન પણ
બેનપણી હે? હા તો બેનપણી રાખે. હાલો
મેં અત્યાર લગી લીધું, મને કે લઈ લે હાલ.
તારી આગળ કાંઈ નતો, જવા દે. મમ્મી આગળ હતો.
કોની આગળ હતો મમ્મી? સેટ લગી કોઈ ઉપાડ્યો મને કે લઈ લે આઈ છે.
હું ઠેલો ઉપાડું તો પડી બળી જાઉં તો.
હા તો ભલે ને.
વાહ, એક પર્સ દીધું એમાં પડી ગઈ જુનાગઢ.
લાવ હાલ હવે Chotila પહોંચી ડુંગર ચડવા માંડું.
હા, આયા ફોટો પાડ, ઊભી રે. હાલો તો હવે હે ને અમે મંદિરે પહોંચી ગયા છીએ હવે.
હવે ડુંગર ચાલુ કરી ચડવા.
હા, નારિયેલ તો લઈ આવો કોક, જાઓ.
બિસ્કિટ લીધા ને?
હા, જો આઈ રહ્યા. હાલો આવી ગયા છે. હાલો હાલો જાય હવે. ચંપલ અહીંયા જ કાઢી વારવાના. તો હવા દસે અત્યારે અમે હાલ ચાલ ઉપર ચડવાનું શરૂ કરી.
હાલવાનું હવે ક્યારે પોગી
હવે જોઈએ કેટલા વાગે પોગી. હાલો, થાકી રહી ઈના?
તો
ઊભી રે, આટલી વારમાં થાકી રહી.
કઈ?
હજી તો કેટલા ચડ્યો એટલી વાર લઈ. અહીંયા બઠિયાનો ભાઈ બેઠો છે, ખારો ન થાય.
ખાહે કે નહીં જોઈજે. નહીં ખાય, રેવા દે પેલા, નહીં ખાય. હમ હમ જો આખું chotila દેખાય. હે કોણ? હા, મારી માસીની છોકરી છે ને, એ આ કહેતા હે હે હિના, કેવો હિના, તું તો કહેતી હતી ને ઝીકઝેકમાં હાલી તો થાકી નહીં. હે તો હું લેવાનું થાકી રહી? અહીંથી આ પગથિયાં બહુ આમ અઘરા લાગ્યા. જો આવી, હા હા, જો હવે થોડુંક જ છે નહીં ના ચડવાનું.
તો હાલો હવે હે ને ડુંગર ચડી લીધો, હવે થોડાક પગથિયા બાકી છે અને દર્શન કરી લે હવે.
હાલો
હાલે ચપ્પલ ને એવું કાઢી નાખ.
હાલો, ચંપલ કાઢી નાખી.
અમે લોકો નીચે નથી કાઢ્યા, અહીંયા ઉપર કાઢ.
હા
હાલો, બધા ચંપલ રાખી દેજો સાઈડમાં, કોઈને નડે નહીં એમનું રાખતા મોહિની.
હાલો હવે હે ને દર્શન કરી આવી. અને અહીંયા કોઈએ ચંપલ પહેરીને આવવું નહીં તો ખબર જ છે. હાલો જાય હવે. હે ને થોડીક વાર ત્યાં બેસવું હોય હો એના.
પેલા દર્શન કરી લે પછી વિડીયો બનાવશે. બંધ કરી નાખ.
હાલો ફોન કર નહીં, પેલા દર્શન કરી આવી. હાલો હવે.
જો અંદર વિડીયો ઉતારવાની હશે હા તો કરશે, નકર શું પછી વિડીયો બનાવવા. હાલો.
જય ચામુંડમાં.
હાલ અંદર વહી જાય.
તો ફાઇનલી અમે છે ને અહીંયા પહોંચી ગયા છીએ ચામુંડમાના મંદિરે. બનાવું. હાલો થોડીક વાર હે ને હવે અહીંયા મંદિરમાં બેસે. અહીંયા બેસવા આવ્યા હોય તો અહીંયા બેસે જોરે.
અહીંયા હે ને અંદર બેહવાય દે, તમારે બેહવું હોય ને તો વિડીયો ઉતારવો હોય ને તો અહીંયા અંદરથી ઉતારવાનું એમ કીધું ઓલા ભાઈ.
હાલો તો હવે હે ને અમે જઈએ થોડીક વાર છે ને અંદર બેઠા, હવે થોડીક વાર બહાર બેસી અને હે ને નાસ્તો ને એવું કરી લઈ, પછી હે ને જાય. હવે જો અહીંયા માં લખેલું હે ને ત્યાં ફોટો પાડ લઈ થોડીક વાર. જો અહીંયા કેટલી ગર્દી છે, માં લખેલું છે ને ફોટો પાડવામાં. હં આ રહ્યો જો એ ચોટેલા સિક્કા, આ રહ્યો જો. અમે જોઈએ હવે સિક્કા ચોંટાડી તો
હિનાની જો આગળ વયા ગયા. આપણે ભાઈબંધ. चलो पहले है ना टीका कर लेते हैं हम एक दूसरे को। चलो ચાંદલો કરી લઈએ એકબીજાને. મોહિની ने अपने आप कर लिया.
કર દે હાલ, મને હરખો કરજો. કયો કર્યો હરખો કર્યો હે હિના એ ચાંદલો.
હા, બરોબર જ છે.
હાલો
માહિતી.
હા હાલો હવે નીચે હે ને નારિયેલ ફોડતા આવી અને નીચે પણ દર્શન કરતા આવે.
હાલો નારિયેળ ફોડીએ.
અહીંયા છે જો મેલડી માનું મંદિર. હવે નારિયેલ ફોડી આવીએ આપણે. અને અહીંયા જો પ્લાસ્ટિકનો કચરો તમે લઈ આવો ને ઠેલીમાં તો એ ગમે ત્યાં નહીં નાખવાનો. અહીંયા જો નોંધ લખી જ છે. હાલો નારિયેલ ફોડતા આવીએ હવે. ફોડી નાખ્યું મમ્મીએ, ફોડી નાખ્યું નારિયેલ. અહીંયા બધે છે ને નારિયેલ ફોડવાનું છે. શું કરે છે એના? જાઓ.
એક દો
હમ એક નહીં દો જગા દો ના
તુમ નહીં લગાઓગી?
અગરબત્તી. હા હા તો એ તો કહું બાંધવાની હે
એનો અલગ આવે પટ્ટો,
એનો અલગ પટ્ટો આવે.
છે.
ત્યાં કેવું પડે દુકાને તો એ દે.
ઈ જો હા ભૂલાઈ ગયું, લઈ લીધી હોત મારે બાંધવી હતી આ વખતે. થઈ શું ઇનકી એક બટરફ્લાય જોઈ ત્યાં, બટરફ્લાય, રેડ કલરની બટરફ્લાય.
હું બતાવ નહીં
ઓલ છોકરીએ કપડાં પહેર્યા હતા બટરફ્લાય જેવા. ક્યાં ગઈ? જોર
ઠીક. હા એ રહી.
જોઈ બટરફ્લાય.
હા
હાલો હવે જાય. તો પેલા શું કરવાનું હોય એના હવે
ગાય કરવું છે અહીંયા નહીં એ
અહીંયા નહીં, ઉપર. હાલો હવે ઉપર નાસ્તો કરતા આવે. કચરો ડસ્ટ થેલામાં જ નાખ દેવાનો એમ.
છાની મુની ભાગ કઈ
અમે શું લઈ આવ્યા ખબર હે નાસ્તામાં? જો
વેફર લઈ આવ્યા હે ખાઈ.
એક આ વેફર,
એ ખાઈ હોય તોડ, એક જ તોડજે. આ તીખી એક તોડ, આ ખાય.
એક આવડી આ વેફર, એક આ. હજી ક્યાં ગઈ એક
એક રાધિકા ખાઈ ગઈ.
રાધિકા? આ હિના તો હે ને શ્રાવણ મહિનો રહે નહીં હિના? ના ના, પેલી વાર રહી હે. રોજ દર વખતે નથી રહેતી, આ વખતે જ રહી હે.
તાર કઈ ખાવી? તાર ખાવી?
હમ. આ હિના જોવો ને,
મને તડકો લાગે છે, મેં છત્રી ખોલી નાખી.
બહુ કાળી પડી જાય તડકામાં.
નો આવડતી હોય.
તો હવે દર્શન કરી લીધા હે, હવે પાછા છેલ્લી વાર દર્શન કરી આવી અને હવે પાછા ઘરે જાય. હાલો હવે છેલ્લી વાર દર્શન કરી લીધું અમે, તો હવે છે ને જાય. હાલો આવજો. હાલો. राधिका को देखो कैसे सो रही है राधिका, उधर सो गई। હાલો હવે જાય ઘરે, દર્શન કરી લીધા, આરામથી બેસી લીધું, હવે ઘરે જાય.
હાલો હવે ઘરે જાય, પાછા નીચે ઉતરી જાય.
ખબર પડી નીચે મંદિર है। चलो उधर चलते हैं, नीचे भी है ना मंदिर।
इधर से जाओ, उधर से जाओ, दोनों तरफ रास्ता है।
चलो जा, मोहिनी बता रही है कि इधर भी है ना मंदिर है नीचे, हमें नहीं पता मंदिर है इधर। सच में? हाँ, हम कभी नहीं आए। ये रहा, अरे इधर तो पहली बार आई मोहिनी। સાત બહેનો ખોડિયારમાં, જય ખોડિયારમાં. હં જય ખોડિયારમાં.
નામ એ છે ઉપર ખોડિયાર માની બધી બહેનો.
આવડમાં જોગણમાં સંતોષી માતા.
હર હર મહાદેવ. શું હે? હે, અહીંયા શું હે? આ બાજુ તમે પહેલી વાર આવ્યા હે? ના રે ના ના. જો માં ઊભા હે ને રેડ કલરની સાડી ને એ લોકો નેપાળથી અહીંયા ચોટીલા આવ્યા હે અને અમે રાજકોટમાં રહેવા છતાં ક્યારેક ક્યારેક આવી અહીંયા ચોટીલા.
પાછળ વરસમાં એકાદી વાર આવે.
વરસમાં એકાદી વાર આવ્યા અને ઓલા લોકો નેપાળથી આવ્યા હે અહીંયા ચોટીલા દર્શન કરવા માં ચામુંડ માના. હમ કર હાલ. હમ જુઓ તો હવે હે ને હેઠા ઉતરે હે અને આ લોકેશન હે ને અહીંયા બહુ જ મસ્ત લોકેશન હે ફોટા પાડવા માટે.
હવે ફોટા પાડી લીધા ઘણા.
હા, ઘણાય ફોટા પાડ્યા. તમે હે ને રીલ્સ જોઈ લેજો એમાં ઇન્સ્ટાગ્રામમાં. જો આવડી આ લોકેશન બહુ જ મસ્ત હે ફોટા પાડવા માટે. અમે નકરા ફોટા પાડ્યા. ખારો નથી થતો, બીવે હે
હું એમ કરે.
એ, બીવે હે બચારો આપણા. હાલો, મારા મમ્મી ને તો ક્યાંય પોગી ગયા, અમે વીડિયો બનાવવામાં રહી ગયા. હવે અમે પણ જાય છીએ નીચે. હાલો આરામથી. હવે છે ને ઉતરવા ટાણે વીડિયો નહીં બનાવવાનો, કેમ કે પડી શકાય, એટલે હે ને ફોન મૂકી દઉં હવે. હવે હિના હે ને મમ્મીને કહે હે કે બંગલો બનાવે, બંગલો બંગલો બનાવવામાં હે ને દળ દળતી વહી જાય, ખબર નહીં પડે, મળીશે નહીં પછી.
ના નો જાય.
હા, અહીંયા બે બેઠા જો, મોહિની ને રાધિકા બે. ચલો રાધિકા, થક ગઈ હે? નહીં થકી? ચલો તો
ચલો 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 ઉધર
તો બાય બાય ચોટીલા. તો હવે છે ને અમે લોકો ઘરે જાય છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને જ જાજો. ઓકે, આવજો.